વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગનો ગુનો બન્યો. તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ. તે અંતર્ગત માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ, ડીસીપી સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક્ટ કરવા માટે કાર્યરત હતી. તે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી. જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામમાં હતી તે વખતે એક બાઇક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું, અને તેની પૂછપરછ કરવામાં આવે છે. તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે. તે અંતર્ગત ડીસીપી પોસ્ટે ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે. આ કેસમાં જે આરોપી છે, આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા, એની ઉંમર પચીસ વર્ષ છે. તેની ધરપકડ કરવામાં આવી છે. તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો કરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે. અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેન સ્નેચિંગના ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
પર આ એકલો જ વ્યક્તિ હતો જે આખો કાવતરો જે રચતો હતો, એકલો જ
આમાં આ જે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયેલ છે તે બાબતની વધુ તપાસ જારી છે.
કરતો હતો?
શક્યતા રહેલી છે, તેની વધુ તપાસ જારી છે. બેઝિકલી એની એમો એ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેન સ્નેચિંગને અંજામ આપવું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જવું, પોતાના નંબર ચેન્જ કરતા રહેવું, પોતાના જે ગાડી છે તેના નંબર કાળા કાચ, કાળા કલરવાળી બ્લેક ફિલ્મવાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટવાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું. આરોપી મૂળ રાજકોટનો છે, કુવાડવા રાજકોટ શહેરનો છે.
આરોપી પાસેથી એક દેશી કારતૂસ મળી આવી છે, જેમાં એક મેગઝીન છે, તેમાં રાઉન્ડ નથી મળી આવેલા. તે સુરેન્દ્રનગરથી પરચેસ કરેલા હોય એવું જાણવા મળેલ છે. તેની વધુ તપાસ જારી છે.
હત્યા જે છે તે જગ્યાએ.
એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગથી કબજે કરેલ અને એ મુદ્દામાલ અહીંયા વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવી.